દિયોદરમાં ઠાકોર સમાજના રાજકીય નેતાઓ આવ્યા એક મંચ ઉપર. ઠાકોર સમાજના સ્નેહમિલનમાં ભાજપ કોંગ્રેસના દિગ્ગજો આવ્યા એક મંચ પર. સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર એક મંચ ઉપર જોવા મળ્યા. અલ્પેશ ઠાકોર, કેશાજી ઠાકોર, અમૃતજી ઠાકોર પણ એક મંચ પર. મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા. ભાજપ કોંગ્રેસના દિગ્ગજો હાથમાં હાથ લઈને એક હોવાનો હુંકાર કર્યો.
શિક્ષા, શિક્ષણ એની જે સામગ્રી હોય એ અલ્પેશભાઈના સાથના સહકારથી સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં સમાજ કે ઓબીસી, એસટી, એસસીના છોકરાઓને ભણવામાં તકલીફ પડતી હોય તો એમાં સરસ્વતીના બુક આપનાર મુકેશભાઈ ભરવાડ ને અલ્પેશજી ઠાકોર છે.
ઠાકોર સમાજના તમામ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા.
સાહેબ, આ વાત એવી, ઠાકોર સાહેબ, વાત એવી આવી, હોનું ને ચાંદીનો ભાવ વધ્યો એટલે અહીંથી જ આપણે જાગૃત થવું છે. હે, પછી બીજું કઈ આપણે વધાર્યું નથી, બીજું કઈ વધાર્યું નથી, ખાલી હોનું ચાંદી ઉપર આક્ષેપ કરે ખોટો છે. કશું ઉતાણેથી માંડી દિવાળી સુધી મોડો તહેવાર તો આપણે કરવો નથી. ઉત્તરાયણ આવે અને છેલ્લી દિવાળી આવે, આની વચ્ચેના જેટલા તહેવાર આવે છે સાહેબ, એ એક પણ તહેવાર આપણે મોડો ઉજવવો છે ખરો કે ના? સમૂહ લગ્નો સન્માન્ય લીલાધર વાઘેલા સાહેબ હોય, સન્માન્ય ભાવસિંહ રાઠોડ સાહેબ હોય, સન્માન્ય જગદીશ ઠાકોર હોય, અહીંયા મંચ ઉપર બેઠા કેશાજી ઠાકોર હોય, સમાજના બોર્ડિંગના પ્રમુખ હોય, આખા જિલ્લાની અંદર સમાજનું પહેલું નેતૃત્વ હોય. સમૂહ લગ્ન તાલુકે તાલુકે થતા હતા. અને પછી કેવું પરિવર્તન આવ્યું? સમૂહ લગ્નમાં જોડાવાનું પણ પડલું લઈને તો જ આવવું પડશે.